Kesur king સમાધાન કરાવો, સમાધાન કરાવો. તો એ બાબત ઉપર આગળ આપણે વાત કરી, બરાબર? કરી નાખવાનું છે બધું રેડી.
મને 10 વાગ્યા સુધી મારી નીંદ પૂરી થવી જોઈએ.
વાહ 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 વાહ.
તમે લોકો ઉઠાડી દો મને, એમ નહીં કરવાનું હો હવે.
ભાઈ, આપણે જેની રાહ જોઈ રહ્યા હતા એ આવી ગયા. વિરેન્દ્રભાઈ, કેમ છો? મજામાં?
પરેશભાઈ, હું તમને એક વાત કરું, જો તમે છે ને દ્વારકા આવો એક ટાઈમ લઈને, આપણે બધા એક બેઠક કરી અને સોર્ટ આઉટ કરી નાખી.
મેટલ સોર્ટ આઉટ કરી નાખીએ. રેડી ભાઈ, તો અમે દ્વારકા જઈએ અને પછી ટૂંકમાં જે મેટલ છે Kesur King વાળી ને ભરતવાડી આપણે સોર્ટ આઉટ કરી નાખીએ. એમાં ભરતભાઈ કીધું છે પતાવવાનું છે ને ભાઈ?
પતા હવે યાર, પછી બહુ લાંબુ લાંબુ વાતની મજા ના આવે.
હા, બરાબર. વિરેન્દ્રભાઈ એમ કહે છે કે અમે વાત તો બહુ સાંભળી છે કે આહિરનો આશરો મોટો, આહિરનો આશરો, તો એ કે આજે હું જોઈ લઉં લાવ. તો હું કઈ આયરાણી જમવામાં મહેમાન ગતિમાં કઈ થાવું ન જોઈએ આજે, કઈ એમ કઈ ઘટવું ન જોઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલો જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને અમારા હેતુબેન પોતા લઈને કામ કરવા મંડી ગયા. વાહ વાહ મમ્મી, જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં ભગવાન સદાય સુખી રાખે.
હાલ તો હવે અમે જઈએ. અને અમારા વરરાજા તો ક્યાંય ગયો હે ભાઈ? લે, વાહ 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 વાહ, કમ્પ્લીટ થઈ ગયું.
જય દ્વારકાધીશ ભાઈ.
હાલો ભરતી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
હાલો, અવાજ આવ્યો હોય કે ન આવ્યો હોય થોડુંક ઘણું એડજસ્ટ કરજો. ભરતા અમારા ચાર્જર ટૂંકમાં નાખલે ઠેલામાં તારે હાલે. હાલો, તો હવે અમારે છે ને અત્યારે ઓફિસે જવાનું છે. ટૂંકમાં એક મારા મિત્ર આવે છે અને મારું ઓલું બ્રોડકાસ્ટ લેવાનું છે, એને એક એની ચેનલની અંદર વિડીયો અપલોડ કરવાનો છે, બ્રોડકાસ્ટ વિડીયો. ચાલો તો આપણે લેટ્સ જાય ઓફિસે. અત્યારે ઓફિસે જવા માટે નીકળી ગયા છે ને આપણે હેમંતભાઈને પૂછવાનું છે કે ફર્સ્ટ ટાઈમ તમે ટૂંકમાં મારે ઘરે આવ્યા છો તો કેવું રહ્યું છે? તો શું કે હેમંતભાઈ?
બહાર એવું લાગ્યું જ નહીં પરેશભાઈ, ઘરે જતા એવું જ લાગ્યું.
વાહ વાહ, તમે તો આજ ખીલી ગયા હે,
બહાર હતા એવું લાગ્યું જ નથી, ફીલ જ.
મજા આવી ગઈ ને ભાઈ?
બસ શાંતિ, હા, ફૂલ મજા આવી ગઈ.
અમારે આ તો ઉઠતો જ નહોતો, હવે આને તમે મારી મારીને ઉઠાડ્યો.
મને સવાર સવારમાં યાર ઉઠવું ના ગમે એમ. મને 10 વાગ્યા સુધી મારી નીંદ પૂરી થવી જોઈએ.
વાહ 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 વાહ.
તમે લોકો ઉઠાડી દો મને, એમ નહીં કરવાનું હો હવે.
Ready Hemantbhai?
Ready ready done.
Okay sir, ગલતી હો ગઈ. હવે છે ને અમે અત્યારે ઓફિસે જઈએ છીએ, મેં કીધું કારણ કે એ ભાઈ છે ને આવે છે, એને ઇન્ટરવ્યૂ લેવાનું છે. તો ચાલો લઈ જઈએ ઓફિસે. પહોંચી ગયા છે ઓફિસે. શું કે ભરતભાઈ, નથી વાંધો ને કંઈ?
ના, એકદમ કમ્પ્લીટ યાર, જોરદાર.
અને ભાઈ તમે બધા લોકો મને કમેન્ટ કરીને કહેતા ભરતભાઈ આ બાજુ આવો કે ટૂંકમાં Kesur King સમાધાન કરાવો, સમાધાન કરાવો. તો એ બાબત ઉપર આગળ આપણે વાત કરીએ, બરાબર? કરી નાખવાનું છે બધું રેડી, પછી વાત કરીએ. રેડી?
કરી કરી વાત કરી બધી નિરાતે.
હા, પણ એ હા નૈરતને વાત કરીએ ને આજે બધું છે ને કમ્પ્લીટ થઈ ગયા. એ પહેલાં ટૂંકમાં છે ને આપણા જે મહેમાન આવે છે ખાસ આપણું બ્રોડકાસ્ટ લેવા માટે તેને બસ એ આવી ગયા છે. તો પહેલાં એની સાથે તમને મળાવું કોણ આવે છે હું નહીં. ચાલો તો આવે પછી આપણે તમને એની સાથે મળાવું. ભાઈ આપણે જેની રાહ જોઈ રહ્યા હતા એ આવી ગયા. વિરેન્દ્રભાઈ, કેમ છો? મજામાં? હે, ઘણા સમયથી રાહ જોતા હતા તમારી.
આ છે ને ભાઈ વિરેન્દ્રભાઈ છે ને મારા ગુરુ છે. જ્યારે યુટ્યુબની અંદર મેં ફર્સ્ટ ચાર્ટ ચાલુ કર્યું હતું ને ત્યારે વિરેન્દ્રભાઈને પૂછ્યું હતું હું છે હું નહીં.
બસ ને.
આગળ વાત કરીએ વિરેન્દ્રભાઈ કઈ રીતના છે, હું છે, એની આખી જર્ની કઈ રીતના છે, એ પૈસા આજે બ્રોડકાસ્ટ લેવા માટે થઈને આવ્યા છે, તો એની વાત કરીએ. ચાલો બેઠા ચા પાણી પીએ. પેલા વિરેન્દ્રભાઈ આવી ગયા છે અને છે ને ઠંડુ પીધું, કારણ કે અમારો ભરત પાવે એટલે ફેન્ટા તો જોઈએ ને. વિરેન્દ્રભાઈ કહું ચા નથી પીતો, પછી વિરેન્દ્રભાઈ માટે હે એ ઓલાને કહો, એ ઓલાને કહો, આ ભાઈ બેઠો ને આને કહો તમે.
ના, આવું ઓછું પીવાય હો આ બધું ઓછું પીવાય. તમે પાઈ દીધી ને હું તો આ કઈ નહીં. ના, હું તો હાવ નથી.
એને એકચ્યુઅલીમાં ફેન્ટા એને હાલતો નથી ને. હવે હું તમને છે ને થોડી ઘણી વિરેન્દ્રભાઈની માહિતી આપું કે વિરેન્દ્રભાઈ છે ને એ ટૂંકમાં કોણ છે, હું છે, અમારો કઈ રીતના કોન્ટેક્ટ છો. તો આ પહેલાં એની ચેનલ જોઈ લો, ગુજરાતી મેક ક્રિએટર, અને એની આઈડી પણ હું નીચે મેન્શન કરી દઈશ. મને ઘણા લોકો પૂછતા હોય કે ભરતભાઈ મારે યુટ્યુબ ચેનલ ચાલુ કરવી છે વિરેન્દ્રભાઈ, એવું બધી પૂછતા હોય કે ભાઈ કઈ રીતના કરવું, હું છે હું નહીં. તો ગુજરાતી મેક ક્રિએટર અહીંયા હું આઈડી મેન્શન કરી, એમાં જતા હો. તમને યુટ્યુબનો વાય નથી ખબર ને, વાય તમારે કંઈ નથી કરવાનું, એમાં તમારે જવાનું છે વિરેન્દ્રભાઈની ચેનલમાં, જીમેલ આઈડીથી લઈ અને તમારી channel monetize, keyword, title, thumbnail કઈ રીતના છે, યુટ્યુબમાં વિડીયો કઈ રીતના શૂટ કરવાનો, ટોટલી વસ્તુની પણ આપણી લોકલ લેંગ્વેજ ગુજરાતીની અંદર બનાવેલી છે. તમારે જે કંઈ શીખવું હોય ને બધું મળી જાય, બરાબર ને વિરેન્દ્રભાઈ?
એકદમ. તમારી ચેનલ ચાલુ કરવાથી લઈને તમારા બેંક ખાતાની અંદર પૈસા આવે ને ત્યાં સુધી, અને કોઈ પ્રોબ્લેમ આવે તો એનું સોલ્યુશન પણ મેમ્બરશીપ તમે જોઈન કરો એટલે એ પણ મળશે. એટલે જો તમને પણ એવું લાગતું હોય કે ભાઈ આ બધા યુટ્યુબર જેટલા ભરતભાઈ બેઠા ભાઈ છે, પરેશભાઈ છે, આ પરેશભાઈ અમારા સબસ્ક્રાઈબર છે જેને શીખી અને પોતે કમાતા થઈ ગયા. એટલે સોશિયલ મીડિયા છે ને ભાઈ એક દરિયો છે કે જેની અંદરથી તમે ધારો તો બાલટી ભરીને તમે પૈસા કાઢી શકો, અને ઘણા બધાના છાંટા જ ઉડે, મહેનત નથી કરતા એને. એટલે થોડાક એમ થાય ને ખાલી ભીના થાય, પણ મહેનત કરો ને તો પછી બાલટી ભરાય. એટલે જેને જેને રસ હોય, ઇન્ટરેસ્ટ હોય અને એવું લાગતું હોય કે આ બધા જે ઠાર લઈને ફરે છે અને ભાઈ નવી નવી ગાડીઓ છોડાવે, તો એની પાછળ એની દિવસ રાતની મહેનત હોય. એમને એમ તો ઠાર કે કંઈ લેવાતું નથી, પણ મહેનત જોઈએ, સાથે સાથે આપણને નોલેજ જોઈએ કે યુટ્યુબમાં કામ કેમ કરવું. એટલે એ નોલેજ જોતું હોય તો મારી ચેનલની અંદર મેક ગુજરાતી ક્રિએટર્સની અંદર આવો અને બધું શીખો, તમને મજા આવશે. યુટ્યુબની અંદરથી, ફેસબુકની અંદરથી, ઇન્સ્ટાની અંદરથી કઈ રીતે પૈસા કમાવાના એ બધું એ ટુ ઝેડ તમને માહિતી મળી જાય.
અને એ પણ જેન્યુઅલી ફેક નહીં. ને વિરેન્દ્રભાઈ કીધું કે યુટ્યુબ છે ને એક દરિયો છે, હવે તમે કેટલું એમાંથી લઈ શકો ને એ તમારી ઉપર ડિપેન્ડ કરે છે, બરાબર? તો આપણે એને આગળ આગળ વાત કરશું, ઘરે જઈએ અને મહેમાન નવાજી તો કરવી પડે ને વિરેન્દ્રભાઈને, એમનું થોડુંક હાલે હે, એમાં થોડીક બીજી વાત આવે યાર.
હા બિલકુલ, આહિરનો આશરો લે ભાઈ. તો અને તમારું આયેલું છે પરેશભાઈ, સર્ચમાં આવે જ બધા એની મેળે મેળે ભાઈ.
ભાઈ મારું ચર્ચમાં શું કરવા આવેલું, હું તમને રિયાલિટી કહું ને, કોઈ નહોતું ઓળખતું.
તો
વિરેન્દ્રભાઈની ટોટલી મેં વિડીયો જોઈને ફોલો કર્યા. એકવાર તમે એના આખા વિડીયો જોઈ લીજો, પહેલે ચેનલ ચાલુ કરી ત્યાંથી તમે એના છેલ્લેથી વિડીયો જોજો, એન્ડ લગી આખા વિડીયો જોજો, પછી તમે સ્કીપ કરશો તો પછી ભેગું નહીં થાય. ફૂલ વિડીયો તમે જોઈ લેજો, તમને ક્યાંય કેરી આવે તો મારી જવાબદારી ગેરંટી. અને અમે પણ ટૂંકમાં એના વિડીયો જોઈને જ શીખ્યા છે ને આજે. અને આ એક ચેનલ નથી, ઘણી ચેનલ છે, અમે ઘણા ઇન્કમ કામીએ છીએ, પણ રિયલમાં એક જ તમને અમે બતાવી છે, બાકી બધાનું એવી રીતના જ હોય છે, બરાબર? ચાલો હવે સીધા નીકળશું ઘરે. હવે
હા, હવે જોઈએ ને આહિર મહેમાન માણીએ
અરે એમાં થોડીક બીજી વાત આવે વિરેન્દ્રભાઈ. હાલ પહોંચી ગયા છે ઘરે અત્યારે.
ફટાફટ.
શું કે વિરેન્દ્રભાઈ, અમારો રસ્તો નથી બાંધવા આવ્યો ને કઈ?
ના ના, કાંઈ વાંધો નહીં.
અને અમારા વિરેન્દ્રભાઈ એમ કહે છે કે અમે વાત તો બહુ સાંભળી છે કે આહિરનો આશરો મોટો, આહિરનો આશરો, તો એ કે આજે હું જોઈ લઉં લાવ.
નહીં સાંભળી નહીં પરેશભાઈ, મારા દાદા મિત્ર છે માયણો જ હો.
એ કે આજે કે હું જોઈ લઉં કે ભાઈ આહિર આહિર પાછો ફેર આવતો હોય ને, એટલે પછી વિરેન્દ્રભાઈ કે આજે કે તમારી મહેમાન નવાજે જોવી છે.
એના બધા બધા હરખા ભાઈ. અમારા
મેં કીધું ભલા માણસ, એમાં થોડીક બીજી વાત આવે.
અમારા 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 હિંધાજના છે ભગવાનભાઈ વાળા કરીને મારા ખાસ મિત્ર, એટલે અમે મહેમાન બત્તી અમને ખબર એમ કે આહિર માસર એટલે કેવું જ ના પડે.
હા, એમાં કઈ કેવું જ ન પડે કા ધરતી
કેમ છો બેન? સારું?
આદુલસી લહણ, સોરી યાર, શ્રાવણ મહિનો હાલે, લસણ નહીં, ઓનલી ફોર ચા બનાવો. વિરેન્દ્રભાઈ, તમે જો મહેમાન નવાજીની વાત કરો, જો અમારા ટૂંકમાં નાના હોય કે મોટા હોય, મહેમાન નવાજીમાં કઈ ઘટે?
હા, તો ના ના, કાંઈ ઘટે નહીં ભાઈ.
હે, જો મારી દીકરી જો પાણી લઈને આવે.
અને તમારું આમ પણ કાંઈ ઘટતું નથી ભાઈ, તમારું આમ પણ કાંઈ ઘટતું નથી.
હે
તો મહેમાન ગતિ થોડી ઘટે.
ભાઈ, આજ છે ને મને ખરેખર ટૂંકમાં ચણાના ઝાડ ઉપર ચડાવી દીધું મને વિરેન્દ્રભાઈ.
અરે ના ના પરેશભાઈ, તમારા વિડીયો છે ને ઘણા બધા સબસ્ક્રાઈબરને હું મારે કહું કે ભાઈ કેમેરા બોલવું, ચેનલ બનાવી, એને તમારી ચેનલ જોવી છે. જી ભાઈ, ગોળી છૂટે ને AK-47 માંથી એમ ધડધડાટી ભાઈ પરેશભાઈ વાર જ નથી આવવા દેતા ટૂંકમાં.
ટૂંકમાં આપણે એમના ટૂંકમાં એક ઇન્ટરવ્યુ ટૂંકમાં એનું બ્રોડકાસ્ટની અંદર આપવાનું છે. મારી ટૂંકમાં આખી લાઈફ હું ક્યારથી શરૂ કર્યો, કઈ રીતના હું છું, હું ની બધી ટૂંકમાં એક ઇન્ટરવ્યુ ટાઈપ આપવાનું છે. ભાઈની ચેનલમાં છે, એની ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો એટલે તમને ખ્યાલ આવી જાય. તો હું કઈ આયરાણી જમવામાં મહેમાન ગતિમાં કંઈ થવું ન જોઈએ આજે, કાંઈ એમ કંઈ ઘટવું ન જોઈએ?
કઈ નો ઘટે, બની ગયું જમવાનું રેડી.
હે, ચાલો તો ભાઈ જમવાનું થઈ ગયું છે રેડી, જેવી થાય એવી સેવા કરવાની છે. વિરેન્દ્રભાઈ ચાલો જમવાનું થઈ ગયું છે રેડી, જમી લઈશું.
કાપી જ નાખ્યો. હા હા વાંધો.
ભરતભાઈ તમારા સી હાથ છે ટૂંકમાં એ ધોઈ નાખો અને પછી આપણે જમી લઈએ. અત્યારે મહેમાન ગતિ કરો, મારી બે દીકરી પર વર્ગી ગઈ કે આજ કંઈ ઘટે નહીં હો ને. આ આયરાણીની વાહ વાહ વાહ, હું વાત કરું હે, મારી માં જાય બેસી ગઈ કે કંઈ ઘટવા ન દો આજ. હે
ઘટવા ક્યાંથી તો હું અહીં બાપ બેઠી બેઠી આવી દઉં, આમ ભૂલી નથી ને.
રમભાઈ હાલો જમી લઉં.
એને
અત્યારે મહેમાન નવાજી ચાલુ થઈ ગઈ છે ને હું કે વિરેન્દ્રભાઈ ખરેખર દિલથી વખાણ કરવાની કોઈ જરૂર નથી, આમ દિલથી મજા આવી છે કે નહીં?
જમાવો જમાવો. આ મોઢું ભર્યું ભરતભાઈ, આ તમે જોવો તો ખરી, ફૂલ ખાવાનું મોઢામાં ભર્યું એવો ટેસ્ટ.
હે
ખોટું થોડું ને?
હા રામભાઈ જો દે દીધા દીધ જાય હો.
એક નંબર.
અમારો પથ્થુ તો પાસી પીનીને જોતો જ નથી. હે
ઉકા કાઢી નાખ્યા, સાફ કરી નાખ્યું બધું.
આ બધા એમ બોલે એક નંબર ને જમાવા છે, તમે ધમકી બમકી માર્યો એવું લાગે.
સાફ તો ન થાય, જગદંબા જોગણીની દયા છે. સાફ ન થાય.
ભાઈ બધા ક્રિએટર ભેગા થાય ને એટલે એની કંઈક મજા છે કે અલગ હોય.
પરેશભાઈ પેલા કીધું કે એક નંબર ને આવું જ બોલવાનું છે, મરી ગયા નહીં. આ એવું લાગે, આ બધા કેમ આમ બોલે?
ને ભાઈ એવું કઈ નહીં, બધા ક્રિએટર ભેગા થાય ને ક્યારેક એની મજા કંઈક ઓર છે. પેલા જમી લઈએ પછી કંઈક છે ને આ ખુરીફાત કરીએ.
ચાલો દ્વારકાધીશની પ્રસાદી ખાવા માટે.
જો વિરેન્દ્રભાઈ જુઓ તમે આને કંઈક બે શબ્દ કયો તમે એમ.
હવે એમાં કઈ થાય નહીં.
પરેશભાઈ, જો એક વસ્તુ કહું, તમે ગમે ગમે ઉપવાસ રહ્યો હોય ને તમે આ વસ્તુ ખવાય, કારણ કે આ ફરારી વસ્તુ છે, મુખવાસ કહેવાય.
મેળીએ બેઠી
આમ તો માઇન્ડ કરી નાખે.
મને ઈ નથી ખબર પડતી ગુજરાતની પબ્લિકને કે આ સુધારવા માંગે કે બગાડવા માંગે. વિરેન્દ્રભાઈ
ના ના, એને કીધું ને કે ખુરાફાતી, એનું મગજ જ ખુરાફાતી છે ભાઈ.
એમાં પાછી વાત એ
આવા ખુરાફાતી ભગવાન બધાને દે ને મા બાપને. તમે જો ભાઈ, ખુરાફાતી છે તો અટાણા બધી ખુરાફાતી છે તો લાખોમાં રમે ચમકાવી છે.
ખુરાફાતી આઈડિયા તો આપણે પણ લાવવા, પણ ક્યાં લેવા જાવ હે? અને વિરેન્દ્રભાઈ એ તો બધું સમજાણું. આપણે શું કે તમે મહેમાન નવાજીને આપણે વાત હતી તો જમવામાં કંઈ કસર તો નથી રહી ને ભાઈ?
હા, અરે અરે, જમાવટ જમાવટ, મજા આવી ગઈ ભાઈ, મજા આવી.
મજા આવી ગઈ ને? તો હવે નેક્સ્ટ ટાઈમ આવો ક્યારે ફૂલ ફેમિલી સાથે આવવાનું છે, બરાબર ને?
પાક્કું પાક્કું, તમારે આવવાનું જ.
અરે હમણાં અમે તમે જોવ તો ખરી બખા બોલાવી દઈએ બાજુ કા ભરતા મમ્મીને એકવાર સેટ થઈ જાય બધી.
આવી હમણાં થોડાક જ દિવસોમાં,
અમારે હેમંતભાઈના ફેમિલીને પર લેતા જજો, વાર વાહન એડો પી જાય ને કંઈ.
કમિંગ સૂન.
તો ફેમિલી હવે છે ને ભરતભાઈને જવાનો સમય થઈ ગયો છે. ભરત, એની પહેલા આપણે જે વાત અધૂરી હતી એ આપણે થોડીક કરી નાખીએ, કારણ કે
એ વાત આપણે પરેશભાઈ, હું તમને એક વાત કરું. જો તમે છે ને દ્વારકા આવો એક ટાઈમ લઈને, આપણે બધા એક બેઠક કરી અને સોર્ટ આઉટ કરી નાખી.
મેટલ સોર્ટ આઉટ કરી નાખીએ. રેડી ભાઈ? તો અમે દ્વારકા જઈએ અને પછી ટૂંકમાં જે મેટલ છે Kesur King વાળી ને ભરતવાળી આપણે સોર્ટ આઉટ કરી નાખીએ. એમાં ભરતભાઈ કીધું છે પતાવવાનું છે ને ભાઈ?
પતા હવે યાર, પછી બહુ લાંબુ લાંબુ વાતની મજા ના આવે.
હા બરાબર. એટલે ખરેખર એવું નતું કે કોન્ટ્રોવર્સી કરતા હતા, ખરેખર રિયલમાં હતું.
ના ના,
પણ હું હતું ને એ ટૂંકમાં કેવું હમણાં અમે બસ દ્વારકા જઈએ, મારે કેહુરભાઈ જોડે પાછે વાત થઈ ગઈ છે કે કંઈ વાંધો નહીં પરેશભાઈ આવો એટલે આપણે વાત કરીએ. હાલો તો ડાયરાન રામે રામ મારા ભાઈ, અને કન્ટિન્યુ તારા બ્લોગ આવે એમ અમે અને અમારા રામવાળા આશા રાખીએ છીએ.
ખૂબ ખૂબ આભાર.
રેડી? અને પાછું મમ્મીને લઈને પછી આપણે ત્યાં જવાનું છે, ક્યાં ખબર છે ને? કેતો નહીં આગળ.
આ આગળ નથી કેવું.
હાલ આવજે પછી. હજુ ભાઈ આ રીતના કંઈક હતું ને અમારે છે ને બ્રોડકાસ્ટ હતું લેવાનું ટૂંકમાં ગુજરાતી મેક ક્રિએટરની અંદર આપણું બ્રોડકાસ્ટ લીધું છે. ફર્સ્ટ ટાઈમ આપણે કોઈને ઇન્ટરવ્યૂ આપ્યું છે. મારી કેટલી ઇન્કમ છે, પછી શું છે, કઈ રીતના મેં ચેનલ સ્ટાર્ટ કર્યું હતું, ઝીરોથી હીરો લગીન ટોટલ જે કંઈ પણ તમે બધા મારું જાણવા માંગો છો ને એ ટૂંકમાં આખું મેં અત્યારે લગી કોઈને કીધું નથી, પણ વિરેન્દ્રભાઈને ફૂલ મેં કીધું છે. તો એમની ચેનલ છે ગુજરાતી મેક ક્રિએટર, એ ટૂંકમાં અહીંયા મેન્શન કરી દે નીચે, ફરી એકવાર કહું છું. અને XYZ તમને બધું એની ચેનલની અંદર શીખવા મળશે મિત્રો. તો ક્યારેક હું એવું હોય કે ભાઈ તમને જવાબ ના દઈ શકતો હોય તો તમે સમજી શકો છો. ભાઈનું ટૂંકમાં યુટ્યુબને લગતું કંઈ પણ કામકાજ હોય તો કહેજો, ભાઈ ટૂંકમાં બધું તમને કરી દેશે. ચેનલ મોનિટાઈઝ ન થતી હોય, બીજું કંઈ કન્ટેન્ટ આવતું હોય, જે કંઈ હોય બધું ભાઈ કરી દેશે.
બિલકુલ બિલકુલ, એકદમ મજા આવી ભાઈ ઇન્ટરવ્યુ લેવાની ખાસ, અને તમારા બા સાથે વાત કરવાની તમારાથી વધારે મજા આવી.
વિરેન્દ્રભાઈ મજા તો આવી ને તમને? અરે મારા મમ્મી તો ભૂક્કા કાઢી નાખે. હે
તમારા
વારો ના આવે,
વારો ના આવવા દે.
જેવા દીકરા હોય મા પાસે, એની માને હું ઘટે ઘટે કઈ.
વારો ના આવે દે,
સહી છે.
કાંઈ ના ઘટે.
આ એક દિન સમય ભાઈ મારી માં છે ને કઈ નહોતી બોલતી ને હવે મારી માં ને ભાઈ ઓહો આ બોલે
તો એ મને થોડીક આપણે દેશી ગામડાના માણસો ને આપણે થોડીક એમ થાય કે આવું હું બધીમાં હો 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 કરવું.
હાલા કરતો હોય ભેગું. ચાલો તો ફેમિલી હવે છે ને વિરેન્દ્રભાઈને પર જવાનો સમય થઈ ગયો છે. વિરેન્દ્રભાઈ મળીએ નેક્સ્ટ ટાઈમ પાછા.
ચાલો, પાક્કું પાક્કું.
ફેમિલી સાથે.
થોડીક તકલીફ હતી તોય પણ આ હા બસ જો મમ્મી ઈ તે સારું કીધું, હવે ફેમિલી સાથે આવવાનું છે બરાબર.
નહીં 100%, 100% અમે આવો. સરસ.
આવજો, મળ્યા પછી હો ભાઈ.
ઈ દુખાવો થયો.
આ દુખાવો ટૂંકમાં ભાઈને થોડીક ગરદનમાં ટૂંકમાં હુવામાં તકલીફ પડી છે ને એટલે એટલું થાય છે.
ઓહો, જોવાતું નથી તમારી બાજુ ફરાતું નથી.
કઈ વાંધો ને, હાલો રામે રામ ભાઈ, મળ્યા પછી હો.
ભલે, રામે રામ મેડમ.
હાલો તો ભાઈ બધા મહેમાન હતા એ બધા મહેમાન જતા રહ્યા છે ને હવે વૈધા છે હું ને મારો રામભાઈ બે વૈધા. આપણે બે શું કરશું હવે?
હાલો, હું પણ ખતારી મારું.
ખતારું કરે રામભાઈ ભાગે ને બસ આપણે પણ આજનો બ્લોગ અહીંયા એન્ડ કરી દેવાનો છે અને મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.